મેઘરજ તાલુકાના કંટાળુ નવાગામ ગામે એક જ જગ્યાએ આવેલા ત્રણ મંદિરોમાં ચોરીની ઘટના સામે આવતા ચકચાર મચી. આજે તારીખ 9 જુલાઈ વહેલી સવારે 3થી 5 વાગ્યાના સમયગાળા દરમિયાન મેઘરજ તાલુકાના કંટાળુ નવાગામ ગામે ચોરોએ હાથ ફેરો કર્યો છે. એક જ જગ્યાએ આવેલા ત્રણ મંદિરમાં ચોરીની ઘટના સામે આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. હનુમાનજી મંદિર, શ્રીરામજી મંદિર, રામદેવજી મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે. ત્રણ મંદિરની પાંચ દાનપેટીઓ તોડીને ચોરોએ હાથફેરો કર્યો છે. સમગ્ર ઘટનાના CCTV પણ સામે આવ્યા છે. ત્યારે એક વર્ષમાં આ જ મંદિર પરિસરમાં બીજી ઘટના સામે આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે ઈસરી પોલીસના નાઇટ પેટ્રોલિંગ સામે પણ સ્થાનિકોમાં અનેક સવાલો ઊભા થયા છે. નોંધનીય છે કે એક વર્ષના ગાળા દરમિયાન આ મંદિર પરિસરમાં જ ચોરીની ઘટના સામે આવી હતી. તે વખતે પણ દાનપેટીઓમાંથી ચોરીની ઘટના સામે આવી હતી. હજુ સુધી તે ચોરીની ઘટનાને અંજામ આપનાર ચોરો પોલીસ પકડથી દૂર છે. ત્યારે આ બીજી ઘટના બનતા સ્થાનિકોમાં તેમજ ભક્તોમાં રોષની લાગણી વ્યાપી છે. મંદિરોમાં ચોરી કરનાર ઈસમોને સત્વરે પકડીને તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી સ્થાનિકોમાં માગણી ઉઠવા પામી છે.
મારું નામ દિવ્યકાંત મોતીલાલ રાવલ, કંટાળા હનુમાનજી મંદિરના પૂજારી છું. આજે સવારે અહીંયા મંદિરમાં નિત્યક્રમ પ્રમાણે આરતી પૂજા કરવામાં આવેલું. ત્યાં જોતાં અંદરની પેટી તથા બહારની પેટી તથા રામજી મંદિર સામે બનાવેલી તેની બંને પેટી તથા રામદેવ પીર મંદિરની પેટીના તાળા તૂટેલ એવું જાણવા મળેલ. પછી મેં પોલીસ સ્ટેશન ઇસરી જાણ કરેલ. પછી પોલીસ સ્ટેશનથી બધા તપાસમાં આવેલ અને વર્ષમાં બે વાર ગયા, વર્ષમાં આ બીજી વાર પણ આ પરિસ્થિતિ થઈ છે. પહેલાં પણ ફરિયાદ આપી હતી પણ એનો કોઈ ઉકેલ મળેલ નથી. તો સત્વરે જેમ બને એમ જલ્દી આનું કાર્યવાહી થાય અને તપાસ થાય અને જલ્દી ચોર પકડાય એવી દાદાને વિનંતી છે બધાને.
દાનપેટીમાંથી કઈ ગયું હોય એવું અંદાજે?
દાનપેટીમાંથી પણ ગયા હશે.
અંદાજે કેટલા રૂપિયા હોઈ શકે?
અંદાજે 2-1 હજાર રૂપિયા હશે.